ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી અને ઝારખંડ મુક્તિ મોરચાના નેતા હેમંત સોરેનને હાલમાં કોઈ હાઈકોર્ટમાંથી કોઈ રાહત મળી નથી. સોમવારે હાઈકોર્ટે ઈડીની કાર્યવાહી સામે દાખલ કરવામાં આવેલી અરજી પર કેન્દ્રીય તપાસ એજન્સી ઈડી પાસેથી નવ ફેબ્રુઆરી સુધીમાં જવાબ માંગ્યો છે અને સુનાવણી બારમી ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી છે. ઈડીની ધરપકડ સામે હેમંત સોરેને સુપ્રીમ કોર્ટ પહોંચ્યા હતા, ત્યારે સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે તમે પહેલાં હાઈકોર્ટમાં જાઓ. સુપ્રીમ કોર્ટે કહ્યું કે અમે સીધી સુપ્રીમ કોર્ટમાં દાખલ કરેલી આ અરજી પર સુનાવણી કરી શકતા નથી. અરજદારો હાઈકોર્ટમાં જવા માટે મુક્ત છે. અમને કહેવામાં આવ્યું છે હતું કે આ અરજી પર આ જ અરજી હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવી છે, જ્યાં જે ત્યાં પેન્ડિંગ છે. આ પછી હાઈકોર્ટે સુનાવણી માટે પાંચ ફેબ્રુઆરી નક્કી કરી હતી. જમીન કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં લાંબી પૂછપરછ બાદ ઈડીએ એકત્રીસ જાન્યુઆરીએ હેમંત સોરેનની ધરપકડ કરી હતી. પહેલી ફેબ્રુઆરીએ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે તેમને એક દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધા હતા અને ઈડીની રિમાન્ડની માંગ પર પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. બીજા દિવસે બે ફેબ્રુઆરીએ કોર્ટે તેને પાંચ તેમને પાંચ દિવસ માટે ઈડી કસ્ટડીમાં મોકલી દીધા હતા. ઈડી તેમને ઝારખંડ એસેમ્બલી લઈ ગયા હતા સોમવારે, જ્યાં તેમણે હેમંત સોરેન એસેમ્બલીમાં ફ્લોર ટેસ્ટમાં ભાગ લીધો હતો. હેમંત સોરેન એકત્રીસ જાન્યુઆરીએ ઈડીની કસ્ટડીમાં રાજભવન પહોંચ્યા હતા અને મુખ્યમંત્રી પદ પરથી એકત્રીસ જાન્યુઆરી રાજીનામું આપી દીધું હતું. ત્યાર પછી ચંપાઈ સોરેનને વિધાયક દળના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. તેમણે બીજી ફેબ્રુઆરીએ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. સાંજે તેમણે ફ્લોર ટેસ્ટનો સામનો કરવો પડ્યો હતો. સાથે તેમણે ચોથી ચોથી ફેબ્રુઆરીએ ફ્લોર ટેસ્ટનો સામનો પાંચમી ફેબ્રુઆરીએ ફ્લોર ટેસ્ટનો સામનો કર્યો હતો. જેએમએમ કોંગ્રેસ ગઠબંધન કહે છે કે તે સરળતાથી બહુમત પ્રૂવ કરી દીધો હતો.